ભારતે કતાર સાથેની એલએનજી આયાતને વર્તમાન ભાવથી ઓછા ભાવે વર્ષ 2048 સુધી લંબાવવા માટે 78 અબજ ડોલરની સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે. ભારતની સૌથી મોટી લિક્વિફાઈડ નેચરલ ગેસ આયાતકાર કંપની પેટ્રોનેટ એલએનજી લિમિટેડે એક નિવેદનમાં જણાવ્યું હતું કે દર વર્ષે 75 લાખ ટન ગેસ ખરીદવા માટે કતારની કંપની કતાર એનર્જી સાથે સમજૂતી કરી છે. આ ગેસનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા, ખાતર બનાવવા અને સીએનજીમાં રૂપાંતર કરવા માટે કરવામાં આવશે. મહત્વનું છે કે india એનર્જી વીક દરમિયાન આ સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. રિન્યૂ કરવામાં આવેલ સમજૂતીમાં નક્કી થયેલો ભાવ વર્તમાન ભાવ કરતાં ઓછો છે કે જેને કારણે ભારતને મિલિયન બ્રિટિશ થર્મલ યુનિટ દીઠ 0.8 ડોલરની બચત થશે કે જેના કારણે ભારતના કુલ 6 અબજ ડોલર બચશે. પેટ્રોનેટ હાલમાં બે સમજૂતી હેઠળ કતાર પાસેથી વાર્ષિક 85 લાખ ટન એલએનજીની આયાત કરે છે. પ્રથમ 25 વર્ષની સમજૂતી 2028માં સમાપ્ત થઈ રહી છે કે જેને વધુ 20 વર્ષ માટે લંબાવવામાં આવી છે. 10 લાખ ટન પ્રતિ વર્ષની બીજી સમજૂતી 2015માં થઈ હતી કે જેના પર અલગથી મંત્રણા ચાલી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.